કુકમા ગ્રામ પંચાયતના સત્તાવાળાઓ અને ગૌશાળાના સત્તાવાળાઓ આમને સામને આવી ગયા છે. કુકમા ગ્રામ પંચાયત દ્વારા નંદીઓને અપાતો ખોળ ભૂસું બંધ કરવાના મુદ્દે આજે ગૌશાળાના પદાધિકારીઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કુકમા ગ્રામ પંચાયતના પદાધિકારીઓ અને ગૌશાળા સેવા સમિતિના પદાધિકારીઓ આમને સામને આવી ગયા છે. ખાસ કરીને પંચાયત દ્વારા જે નંદીઓને ઘાસચારો આપવામાં આવતો હતો, સૂકો ખોળ અને ભૂસું આપવામાં આવતું હતું, તે અચાનક બંધ કરી દેવામાં આવ્યું છે. પરિણામે ગૌસેવા સમિતિના પદાધિકારીઓમાં રોષની લાગણી વ્યાપી છે. તાત્કાલિક અસરથી આજે તેઓ સમૂહમાં એકત્ર થઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે ખાસ કરીને કુકમા ગ્રામ પંચાયતના પદાધિકારીઓ મનસ્વી વલણ દાખવી અને નંદીઓને જે ઘાસચારો અને ગોળ ભૂસું આપવામાં આવતું હતું તે અચાનક બંધ કરી દેવામાં આવ્યું છે. સાથોસાથ જ્યાં ગૌશાળા છે ત્યાં કચરાપેટી પણ મૂકી દેવામાં આવી છે. પરિણામે નંદીઓને આ કચરા ખાઈ અને બીમાર પડતા હોય તેવી ભીતિઓ પણ વ્યક્ત કરવામાં આવી હતી. આજે કલેક્ટર કચેરીએ ખાસ કરીને પૂર્વ સરપંચ કંકુબેન વણકર, હરિભાઈ રાઠોડ, બચુભાઈ મહેશ્વરી, હરકિશનભાઈ ચાવડા, પ્રદીપભાઈ શેખી, જેઠાભાઈ આહિર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કલેક્ટરે શાંતિથી આવેદનપત્ર ની વિગતો સાંભળી અને તાત્કાલિક અસરથી યોગ્ય કરવાનો ખાતરી આપવામાં આવી છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી કુકમા ગ્રામ પંચાયતના સંબંધિત સત્તાવાળાઓ વિવાદનું કેન્દ્ર બન્યા છે અને ફરી એક વખત આ વિવાદ ઊભો થયો છે, ત્યારે તાત્કાલિક અસરથી તેમનું યોગ્ય નિરાકરણ આવે તે ખૂબ જ જરૂરી બન્યું છે.
આજે કુકમા ગ્રામ પંચાયત અને કુકમા ગૌસેવા સમિતિ દ્વારા કચ્છ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં અમારી માંગ છે કે કુકમા પંચાયત દ્વારા વર્ષોથી જે ગાયોનો જે વાડો છે એમાં ગાયોની 500થી વધારે ગાયો એમાં સંવર્ધન કરે છે અને એના માટે જે આંખલાઓ છે એના માટે ખોળ ભૂસો પંચાયત દ્વારા આપવામાં આવતો હતો. છેલ્લા કેટલાક સમયથી આ ખોળ ભૂસો પંચાયત દ્વારા બંધ કરવામાં આવ્યો છે. તો અમારી તમામની માંગણી છે કે આ ખોળ ભૂસો પાછો ચાલુ કરવામાં આવે અને આની રજૂઆત અમે વારંવાર મૌખિક તેમજ ઠરાવ માધ્યમથી પણ કરેલી છે, તેમ છતાં હજી સુધી ચાલુ કરવામાં આવ્યો નથી. તો કલેક્ટર સાહેબ તેમજ જે તે વિભાગના તમામ અધિકારીઓને અમારી નમ્ર વિનંતી છે કે આ વહેલી તકે ગાયો માટે જે ખોળ ભૂસો આપવામાં આવે છે એ ચાલુ કરવામાં આવે. ત્યારબાદ 2017માં કુકમા ગામની ગાયોના ઘાસચારા માટે એક ગોદામ બનાવવામાં આવ્યું હતું. એ ગોદામની બાજુમાં જે કચરાપેટી છે, ગઈ પંચાયત દ્વારા આ કચરાપેટી નુકસાનકારક હતી એટલે કાઢવામાં આવી હતી. ત્યાર પછી પાછી આ કચરાપેટી ચાલુ કરી અને ત્યાં કચરો નાખી અને સળગાવવામાં આવે છે, જેથી કરીને ત્યાં ઘાસ ગોડાઉનમાં ક્યારેક નુકસાન થઈ શકે એવી સંભાવના છે. તો વહેલી તકે આ કચરાપેટી પણ કાઢવામાં આવે. તેનો પણ અમે પંચાયતમાં ઠરાવ કરેલો છે, પણ હજી સુધી એની અમલવારી કરવામાં આવી નથી. તો આપ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે અમારી જેટલી માંગો છે એ પત્ર દ્વારા સાહેબને આપી છે એ જલ્દી પૂરી કરવામાં આવે.